જય સ્વામિનારાયણ. પાલકના નાચોસ બનાવવા માટે થઈને પાલક 6થી 7 પાલક લઈ અને સમારી લીધી છે. પછી લીલી તીખી મરચી 7થી 8 જેટલી, મરી પાવડર, મીઠું, તલ અને મેંદો. હવે આ પાલકને કાચે કાચી જ આપણે મિક્સરમાં ક્રશ કરી નાખવાની છે. સાથે આ મરચી છે એ પણ એડ કરી અને ક્રશ કરી લેવાની છે. પાલકને પાણી નાખ્યા વગર જ ક્રશ કરવાની છે. અને આમાં લોટ બાંધવા માટે થઈને તેલનું મોણ, મેંદાની પૂરીમાં આપણે જેટલું મોણ એડ કરતા હોય એટલું આમાં કરવાનું. પાલકની સરસ પેસ્ટ કરી લીધી છે. આને ગાળવાની નથી, આને સીધે સીધી જ ઉપયોગમાં લેવાની છે. એને વ્યવસ્થિત જ, એમ કે અંદર કાંઈ પણ રહી ન જાય ને એવી રીતની સરસ પેસ્ટ કરવાની છે. આની અંદર છે ને પાલક પીસાતી નહોતી એટલે મેં 1/4થી પણ ઓછું પાણી એડ કરેલું છે પીસવા માટે થઈને. હવે એનો લોટ બાંધીએ. હવે આમાં સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું એડ કરશું, પછી 2થી 3 ટેબલ સ્પૂન જેટલા તલ લીધા છે એ તલ એડ કરશું અને 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર. બધું મિક્સ કરી અને આમાં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું મોણ માટે થઈને. હવે આમાં મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે. હવે આ પાલકની જે આપણે પ્યુરી કરી છે એનાથી જ પહેલાં લોટ બાંધવાનો. આમાં પાલકની પ્યુરીમાં છે ને કલર એડ નથી કરવો પડતો. આપણે લોટમાં જે કલર આ પ્યુરીથી કરી છે એટલે કલર વગર પણ કલર સરસ આવે છે. આનો પરોઠા જેવો લોટ બાંધવાનો. લોટ સરસ પરોઠા જેવો કઠણ બંધાઈ ગયો છે. હવે આમાં કલર એડ કરેલો નથી, આનો પ્રોપર કલર જ છે. હવે આના એક સરખા લુવા પાડી અને વણી લઈએ. હવે આવી રીતના ગોળણામાંથી, લોટમાંથી આવડું મોટું એક ગોળણું કરવાનું અને એનો મોટો રોટલો વણી લેવાનો.
અને અહીંયા વાળવાના લોટમાં પણ મેંદો લેવાનો છે. આવી રીતનું પરોઠા જેટલું જાડું વણવાનું. હવે બહુ પરોઠા જેટલું જાડું એ નહીં, બહુ રોટલી જેટલું પતલું એ નહીં, એવું મીડિયમ વણવાનું. હવે આના પીઝા કટરથી કાપા કરી લઈએ. આવી રીતના એક મીડિયમ વચ્ચે કરવાનું, પછી પાછું એક આવી રીતના મિડલમાં કરવાનું, પછી આવી રીતના કરી આવી રીતના ટોટલ એની 8 પૂરી કરી અને આવી રીતના છરીથી એના ઉપર બધી પૂરીમાં આમ કાપા પાડી લેવા. હવે આપણે બધી પૂરી વણી અને તળી લઈએ. આવી રીતના વણી અને તૈયાર કરી લીધેલી છે પૂરી. હવે એને તળી લઈએ. હવે આ બધી પૂરી વણાઈ ગઈ છે, એને તળી લઈએ. તેલ આવી ગયું છે. આને મીડિયમ ગેસે, બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમા નહીં, એવા ગેસે તળવાની છે. આ તળાઈ ગયા છે. જો આને બહુ બ્રાઉન નથી કરવાના, આનો કલર ગ્રીને ગ્રીન જ રહે એવા તળવાના છે. આવી રીતના હવે આપણે બધા નાચોસ તળી લઈએ. હવે પાલકના નાચોસ માટે થઈને ઉપર ટોપિંગ માટે થઈને અહીંયા વેજીટેબલ લીધું છે મેં, ગાજર, કોબીજ અને કેપ્સિકમ. હવે એને ચોપ કરી લઈએ. પહેલાં બધું સરખા ભાગે લીધું છે. હવે નાચોસના ટોપિંગ માટે થઈને ચટણી બનાવીશું. અહીંયા મેં કોથમરી લીધી છે અને 10થી 12 જેવી આવી તીખી મરચી લીધી છે. હવે એને ક્રશ કરી લઈએ. સાથે દાણા છે, મીઠું, ખાંડ અને લીંબુ. હાફ કપ જેટલા સિંગદાણા એડ કરશું. હાફ ટીસ્પૂન જેટલું મીઠું, 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, 1 ટીસ્પૂન જેટલું જીરું અને 2થી 3 જેટલા લીંબુ. વેજીટેબલ જે ચોપ કરવાનું હતું એ ચોપ થઈ ગયું છે. હવે આપણે બધું નાચોસનું ટોપિંગ કરીએ. હવે આ 1 કપ જેટલું આપણે વેજીટેબલ લીધું છે, એમાં આપણે 2 ચમચી જેટલી ચટણી લઈ અને એને મિક્સ કરશું.
હવે આ મિક્સ થઈ ગયું છે, હવે ટોપિંગ કરીએ. હવે આની માથે આપણે વેજીટેબલ્સ મૂકી દીધું છે. હવે થોડોક સોસ કરીએ, રાખીએ ઉપર. આ ઇન્સ્ટન્ટ સોસ બનાવેલો છે, એનો વિડીયો મેં આગળ અપલોડ કર્યો છે. એને આપણે પનીરથી ગાર્નિશ કરશું. પનીરથી ગાર્નિશ કરી અને સહેજ ઉપર સોસ થોડોક. તો તૈયાર છે આપણા ઇન્ડિયન નાચોસ.